ભર ચોમાસે પીવાના પાણી માટે સુરતીઓને વલખા મારવાનો વારો આવ્યો છે. સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી સોસાયટીમાં 2 મહિનાથી પીવાના પાણીની સમસ્યા સર્જાય છે, છતાં તંત્ર દ્વારા કોઈ નિવેડો ન આવતા મહિલાઓએ રોષ વ્યક્ત કર્યો હતો.
સુરત શહેર સહિત સમગ્ર દક્ષિણ ગુજરાત અને તાપી નદીના ઉપરવાસમાં ભારે વરસાદને લઈને તાપી નદી બે કાંઠે વહી રહી છે. જોકે તેમ છતાં પણ આજે પીવાના પાણી માટે સુરતીઓને વલખા મારવા પડી રહ્યા છે. વાત છે પુણા વિસ્તારની. પુણા વિસ્તારમાં આવેલા શાંતિ નિકેતન સોસાયટીમાં છેલ્લા 2 મહિનાથી પીવાના પાણીની સમસ્યા છે, જેને લઈને મહિલાઓએ ભેગા થઈ સોસાયટીમાં વિરોધ કર્યો હતો અને જણાવ્યું હતું કે તંત્ર તેમજ સ્થાનિક કોર્પોરેટરોને વારંવાર અમે રજૂઆતો કરાઈ હોય તેમ છતાં પણ કોઈ નિવેડો આવ્યો નથી અને મહિલાઓએ તંત્ર સામે આક્ષેપબાજી કરી હતી.
સખત 2 મહિનાથી આ પાણી જ નથી અહીંયા આવતું અને અમારે નાના છોકરા હોય એને કાયમ ક્યાં જવું? 2 દિવસથી અમે કપડાં ભેગા કર્યા છે. 2 દિવસથી તો સખત પાણી જ નથી અમારે આવ્યું. 24 કલાક નકર પહેલાં પાણી આવતું અમારે, એની જગ્યાએ પાણી જ નથી અટાણે આવતું. ને વેરા બિલ તમારે લોકોને જોતા હોય તો આવી આવીને તમે લોકો વેરા બિલ લઈ જાઓ. અમે સરકારમાં નોંધણી કરી, બધે નોંધણી કરી, તો એ પાણી ન આવે. વેરા બિલ જોતા જાય, મત જોતો હોય તો તમે લોકો આવી ગયો, હાલો તમારું અમને રોડ કરી દેવું, ઓલું કરી દેવું, પાણી કોઈ દિવસ ઘટશે નહીં. તો આટાણે આ પોઝિશન કે પાણી નહીં આવતું. અને કયો ચોમાસું, એક મહિનાથી સખત વરસાદ આવે તોય પાણી કેમ ન આવવું જોઈએ? પાણી તો અટાણે આવવું જોઈએ કે નહીં? અહીંયા સુરતમાં શાંતિનિકેતનમાં સખત 2 મહિનાથી પાણી નથી આવતું અમારે. નકર એમ કે હાલો તમે એમ કહો મત દઈ જાઓ, અમે તમને પાણી આપશું, કે આ જો તમારે જે વાંધો હોય એ તમને એમ કહો કહીએ તોય તમે એ વસ્તુ પૂરું જ નહીં પાડતા અમને શાંતિનિકેતનમાં. અમારે બીજું કાંઈ નહીં, પાણી જોઈએ. અમારે નાના છોકરા છે, નાવા ક્યાં લઈ જવા કે છોકરા હાલો કે છી બી કર્યું હોય, ગમે તે વસ્તુ હોય, પાણી તો જોઈએ ને. 2 દિવસથી તમે નાયા નથી અમારા આદમી કામે એમને એમ જતા રહે. સરકારનું હા કર્યું, જો આ પાણી વરસાદનું આવે એનું અમે પાણી ભરીને એનું અમે કામ કરીએ હોતન, એનું જ અમે કામ કરી કે આ ડ્રમ ભરી, ટબ ભરી, બધું ભરી ભરીને એનું કામ કરવાનું અમારે, તો એ કામ અમારે થાય. બીજું કામ પાણી તો પહેલાં માળે હું નીચે ભોટા કોઈ નહીં ભરાતું, એનું શું કરવા?
નીચે જ પાણી નથી આવતું.
નીચે જ પાણી નથી આવતું.
પેલા માળે ચડવાની જ ક્યાં વાત જ છે.
જીતુભાઈ જાણ તો કરી જ હોય ને. અમારા સોસાયટીના જે વ્યક્તિ હોય અમે કીધું હોય એને પ્રમુખ હોય એને અમે કીધું તો હોય જ ને, એને જાણ 2 વાર 3 વાર કરી હોય.
પુણા વિસ્તારની મહિલાઓ હાલ તો વિરોધ પ્રદર્શન કરી પીવાના પાણીની સમસ્યાનો વહેલી તકે નિવેડો લાવવા માંગ કરી છે. સાથે છેલ્લા ઘણા સમયથી વરસાદી પાણી વાપરવા લોકો મજબૂર બન્યા હોય તેવું જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.